આ બંને રાજસ્થાનના વડુડી જિલ્લાના રહેવાસી છે જે મંદન પકડી પાડવામાં આવ્યા આમની કુત ફરક્ષ કરને આમની પાસેથી અલગ અલગ મોબાઈલ 8 મોબાઈલો મળી આવ્યા ડેબિટ કાર્ડ ત્રણ મળી આવ્યા છે સિમ કાર્ડ સબર કેશ અને પાસેથી અલગ અલગ બેંકના એકાઉન્ટ્સ બી દેખે અને એમનો ફોનમાં હિસાબ માટે એક ડાયરી રાખી બી મળી આવી અને આ ફોનના સ્ક્રીન પર 332 કેટલા સ્ક્રીનશોટ તો તાર કરવામાં આવ્યા એક આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ મોટુ નેટવર્ક ક્લાસ ઇન્ડસ્ટ્રીએટ જણાયું સુરત ક્રાઈમ બ્રાન્ચની ટી દ્વારા વધુ બોટા કાથેથી એક ડાબુ સંજયભાઈ સંજય રામજીભાઈ નામે ગુનો પકડ કરવામાં આવ્યો છે આજ કેસમાં આ લોકોની ઉત્પરત કરતા આ બનને ફરોદી રાજસ્થાનના રહેવાસી કે રાજસ્થાનના અન્ય આરોપીઓ સાથે સુરત ખાતેથી અલગ અલગ લોકો પાસે કે બેંક વિતો અને ડેબિટ કાર્ડો મેળવવામાં આવતા હતા આ ડેબિટ કાર્ડો આ લોકો રાજસ્થાન લઈ જતા હતા રાજસ્થાન ખાતે લઈ જ આ લોકો અમારથી પૈસા કે ટેલિગ્રામ ગ્રુપના માધ્યમથી કે રાજસ્થાનના આરોપીઓ છે વિશે બન્યા કે કે ચીની લોકો ના મતલબ મિયાનમા લોકોનો સંપર્ક મતલબ ટેલિગ્રામ મારફતે આ લોકોનો સંપર્ક આવ્યો હતો આ લોકોના એકાઉન્ટ વિશે સુરતથી મેળવવામાં આવતો હતો એકાઉન્ટોની ડિટેલ આપવાની આ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર થાય અને પૈસા તો રાજસ્થાન અને અલગ અલગ રાજ્યોમાં આ લોકો ડેબિટ કાર્ડ મારફતે ઉપારી વિતરો કરતા હતા આ પૈસાને આ કાંગળિયા પેટીઓમાં આ આંગળિયા પેટીથી ડાર્ક વેબ કે લોકો એના યુએસડી ખરીદી અને એની ટ્રાન્સફર મ્યાનમાર અને ટેલિસ્કોપ પર આ પર ટ્રાન્સફર કરવામાં આવતા હતા પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોના જે એકાઉન્ટ્સ જોવામાં આવ્યા તો એસીસીઆરની પોર્ટલ ઉપર 194 બેંકોના અલગ અલગ એકાઉન્ટોનો કાઉન્ટ પાસ મળ્યા હતા અને જે બેંકોના એકાઉન્ટો ઇચ્છી ડરાવ મળ્યા અલગ અલગ બેંકોને જેમાં બધું જોઈએ તો સિટી યુનિયન બેંકમાં 68 છે પછી એનબી સ્ટેટ બેંકોડિયા યુબીઆઈ ICICI બેંક वगરે બેંક પણ અલગ અલગ એકાઉન્ટ હતા અને આમના ઉપર 500 થી વધુ NCCAR પે પોર્ટલ ઉપર ફરિયાદું મળી આવી કેમાં સાઈટ થી વધુ ગુજરાતની ફરિયાદ છે અને અંદાજે 50 60 કરોડ થી વધુનું પ્રાથમિક દૃષ્ટિએ એક સાયબર ફ્રોડ હોવાનું જણાય આવે છે અને જેમાં આ લોકો સીધા ચાઇનીસ અને મ્યાનમાર કમ્બોડિયાના લોકો સાથે પણ સંપર્કમાં હોવાનું મળાવે છે એમને ચેક કર્યું અને એ પણ જણાવે છે કે હેડક્વાર્ટર હવે મ્યાનમાર બર્માથી એ લોકો શિફ્ટ કરી પાકિસ્તાન કરવાનું વિચારી રહ્યા છે એવા મોબાઈલમાંથી સ્ક્રીનશોટ પણ મળી આવ્યા છે અને એક આંતરરાષ્ટ્રીય નેટવર્ક શોધવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે અને વધુ આ બાબતનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે આ લોકો સુરતમાં રેલવે સ્ટેશન પાસે જનતાનગર પાસે જનતાના હોટલમાંથી છે